દુધાતે કરેલા પોલીસ પર ગંભીર આરોપ બાદ મામલો ગરમાયો છે... ભાજપ નેતા વિપુલ દુધાતે પોલીસ પર આરોપ લગાવ્યો હતો કે બુટલેગરો અને રેતી માફિયાઓ પોલીસની રહેમ નજર હેઠળ પોતાની કામગીરી કરી રહ્યા છે... તે બાદ વળતા જવાબમાં પોલીસ તરફથી નિવેદન સામે આવ્યું હતું કે વિપુલ દુધાત અવારનવાર પોલીસની કામગીરીમાં દખલગીરી કરી રહ્યા છે... વાદ વિવાદ વધુ વકરતા વિપુલ દુધાતના સમર્થનમાં ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી અને પૂર્વ સાંસદ નારણ કાછડીયા આવ્યા... સાથે જ અમરેલી પોલીસ પર હપ્તાખોરી અને રેતી માફિયાઓ સાથે મિલીભગતના ગંભીર આરોપ લગાવ્યા હતા.
રેતી ખનન પોલીસ તંત્રની સાથે જોડાયેલા ન હોય એ રેતી ઉપાડી ન શકે. જે વિધિવત રીતે સરકારમાં પૈસા ભરીને એનું લાયસન્સ અથવા તો એનો પટ્ટો મેળવવાનો હોય એ સિવાય રેતી ઉપાડી હોય તો પોલીસ જેની સાથે જોડાયેલો એ જ ઉપાડી શકે છે, બાકી નથી ઉપાડી શકતા. પોલીસ તંત્ર દ્વારા, એટલે એસપીના નેતૃત્વમાં જ આખા જિલ્લાની પોલીસ તમામ વિભાગ ગણાય, એના દ્વારા આ પ્રવૃત્તિ ઘણા લાંબા સમયથી ચાલે છે.
એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો. એટલે તમે તો તલ એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો.